Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાયન્સ ક્લબ ઓફ વાપી દ્વારા અખિલ ભારતીય સ્વામી સમર્થ સેવા અને આધ્યાત્મિક વિકાસ માર્ગ ડિંડોરી શાખા અને આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટના સહયોગથી રક્તદાન અને તબીબી આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં ઓગણત્રીસ યુનિટથી વધુ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને મેડિકલ અને ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનો અનેક વ્યક્તિઓએ લાભ લીધો હતો. નોંધપાત્ર હાજરીમાં લાયન રાકેશ નાંદરે, પ્રતીક શાહ, પીએ પટેલ, મીનાક્ષી નાંદરે, ગિરીશ પટેલ, સલીમભાઈ, કનુભાઈ દરબાર, ઇકબાલભાઈ, કમલેશ પટેલ અને લાયન્સ વાપી પરિવાર અને શ્રી સ્વામી સમર્થ કેન્દ્ર વાપીના તમામ સેવકો પુરુષોત્તમ પાટીલ, પ્રશાંત ચોપે, આનંદ મુસડે, રાજેશ દાદા, નિલેશ પાટીલ, પરેશ ચૌધરી, યોગેશ સોનાવણે અને નાનજીભાઈ ગુર્જર, નિર્મલા શેખાવત અને હંસા જાંગીડ, આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ વલસાડ જિલ્લો ઉપસ્થિત રહ્યા હતા.
अनंत कोटि ब्रह्मांड नायक राजराज योगराज श्री स्वामी समर्थ महाराज और गुरु माऊली के चरणों में त्रिवार वंदन। आज अपना वापी केलकर वजी विद्यालय में अखंड नाम जप यज्ञ स्वामी पुण्यतिथि का निमित्त से लायन क्लब की तरफ से और अपना आशापुरा मानव ट्रस्ट कल्याण ट्रस्ट की तरफ से हम ब्लड बैंक का डोनेशन का एक कैंप बिठाया है। इनका सहयोग हमको हमेशा रहता है, हम हम उनके साथ रहेंगे और आज ज़्यादा से ज़्यादा हम लोग चालीस से पचास तक हम लोग ब्लड डोनेट करेंगे। जय हिंद, जय महाराष्ट्र।
નમસ્કાર. આ બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરેલ છે તે અખિલ ભારતીય સ્વામી સમર્થ ગુરુપીઠ ત્રંબકેશ્વર શાખા વાપી તરફથી તથા આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ અને વાપી લાયન્સ ક્લબ ઓફ વાપી તરફથી આજે એનું આયોજન કરેલ છે અને તેમાં અમને સંપૂર્ણ સહકાર અમારા પ્રેસિડન્ટ રાકેશ નાંદ્રે તથા ઇનકમિંગ પ્રેસિડન્ટ મહિમાબેન યાદવનો અમને ખૂબ જ સાથ અને સહકાર આ કેમ્પ માટે મળ્યો છે. તો અમારી વાપી ઉદ્યોગનગરની લાયન બ્લડ બેંક તરફથી તથા શેલ્બી હોસ્પિટલ તરફથી અમે આયોજન કરેલું છે અને લગભગ ચાલીસ પચાસ બોટલ થાય એવી અમારી શક્યતા છે. એ પ્રમાણે અમે આજે આયોજન કરેલ છે અને તે સફળતાપૂર્વક પાર પડે એ માટે અમને અખિલ ભારતીય સ્વામી સમર્થ ગુરુપીઠ તરફથી સારું એવું પીઠબળ મળેલું છે તથા આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ તરફથી પણ અમને પુષ્કળ સપોર્ટ મળેલો છે અને આજની ગિફ્ટ પણ એમના તરફથી અમે આપવામાં આવશે માનવ કલ્યાણ આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ તરફથી. અને આમાં મેઇન સહયોગ વાપી લાયન્સ ક્લબ ઓફ વાપીનો છે. તો અમારા ચેર પ્રેસિડન્ટ રાકેશભાઈનો ખૂબ ખૂબ આ તબક્કે ધન્યવાદ અર્પણ કરું છું.
आज हम लोग को लायंस क्लब के साथ में ब्लड डोनेशन इस कल्याण नगर में और मेडिकल कैंप दोनों ही हमने एक साथ में दो स्थान पे किया है। हमने चमोद में आरके स्कूल में मेडिकल कैंप किया है और लायंस क्लब के साथ में यहाँ हमने ब्लड डोनेशन की व्यवस्था की है। हमारे वे पूर्व प्रेसिडेंट कमलेश भाई, उनके माध्यम से हमें ये मौका मिला है। हम।
इसलिए ऐसा काम हमेशा ऐसी संस्थाओं के साथ मिलकर करते रहें। धन्यवाद।